મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા વ્લોગમાં મિત્રો. તો લગભગ મિત્રો 10:30, 11 વાગવા આવ્યા છે અને હવે સેટ આપણે vlog ચાલુ કર્યો છે. અને થોડીક શરદી થઈ ગઈ છે મિત્રો અટામણ. આજ જરાક વધારે હુવાઈ ગયું ને વધારે ના એ નહીં ઓલા. આજ મિત્રો જરાક વધારે હુવાઈ ગયું. એમાં એવું હતું, સવારે ઉઠ્યો ને ત્યાં વરસાદ વરસતો હતો, નામી નેવા ચાલુ, નામી વરસાદ વરસતો હતો, પાછો હુઈ ગયો. એમાં જરાક નીંદર વધારે થઈ ગઈ ને એમાં શરદી થઈ ગઈ છે. અને અત્યારમાં જો મારી મમ્મી અહીં ટૂંકું ટૂંકું જરા જરા નેદે છે. અને આપણે આમાં હાથી હાંક્યું હતું ને મિત્રો, તીકડનું હાંક્યું નથી આપણે હાથી. અને હાથીમાં મિત્રો વરી પાછો પ્લાન ફેરવી નાખ્યો છે આપણે. આમાં મારી મમ્મી કહે કે જ્યાં આમાં હે ને જગ્યા વધારે રહી જાય છે ને તે જ્યાં હાયર પડી ગઈ, ખડ રહી ગઈ જાય અહીં કે ખડ આ બધું રહી જાય છે. એટલે એકવાર એ કે ધીરે ધીરે હજી વડું હાલે ને તો હાકી દ્યો નહીં કે તો એને ખડ લેવું ને હેલું પડે કે. તો આપણે વળી પ્લાન એક્સચેન્જ કરી નાખ્યો છે. આપણે આ બહારના છે ને એ કાઢી નાખવા અને વચલા 3 14 નાખવા અને સાઈડના ઓલે ખેર કેમ આપણે હાંક્યા હતા 5 રીમવાની એવી રીતના જ હાંકવાના છે. એટલે એ પાછો પ્લાન ફેરવવો છે. જો આ બે વરી ઝીણકા સાઈડના હે ચડાવવા અને ડગરા ચડાવવા જો હે હવે. એટલે એવું બધું હે. એટલે ઊંચું લેવું જો હે. એટલે હું સનેડો ઉપાડું, કાર્તિકભાઈ આપણો મોબાઈલ હું સનેડો ઉપાડી લઉં. મિત્રો સનેડો કઈ રીતના ઉપડે ને બતાવું તમને. સૌથી પહેલાં જો આ ગેર ફ્રી કરવો પડે, નકર એકવાર ગેરમાં ઉપડી ગયો તો મિત્રો અને ગયો રણાટી બોલતો. આપણે સ્લેપ વાળું છે નહીં, એટલે આપણે અહીંયા ઓલું ફ્રી કરવું પડે, ટૂંકમાં કમ્પ્રેશન પાડવું પડે. પછી આપણે આવી રીતના નેતરું મારવાનું અહીં જ્યાં બરોબર, જે આવી રીતના નેતરું મારી અને પછી જો આમ બર કરવાનું મિત્રો. આ જોજો, જે આ કીમણી બર નહીં, જે આ સીધે સીધું આ હે ને આ પડવાનું, પછી જો આમ તાણવાનું. જોયું? આવી રીતના ઉપાડવાનું. હવે આપણે હાઈડ્રોલ નથી કરવું.
હાઈડોલી ઊંચી થઈ ગઈ. આપણે હાઈડોલીનો ગેર છે, બરોબર? હાઈડોલી ઊંચી થઈ ગઈ ને હવે બંધ કરી દઈ. એટલું જ આપણે કામ હતું મિત્રો. આ ડગરાને ચડાવવું ને એટલે હાઈડોલી ઊંચી કરવી પડે એમાંથી. એટલે હાલો, તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો મિત્રો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ને હાઈપ કરતા જાઓ. અમે આ બધું હાલો ડગરા બગરા ચડાવી દઈ, એ તમારે જોવું હોય તો બતાવું. હાલો તમને બંધ કરી દે. હેલો ગાઈસ, લ્યો થઈ ગયું હે કમ્પ્લીટ. પાંચે પાંચ રીમાનિયા ચડાવી દીધા હે. હાલો, કાર્તિકભાઈ સનેડો ઉપાડી લીધો હે અને પાંચે પાંચ કમ્પ્લીટ કરી લીધા હે. અને આ બધું તો હાલી ગયેલ હે, આપણે વાંથી મૂકવું હે. જો શેઠ આપણે વાંથી ઓલે હેઠે જ મૂકવું હે. એટલે એમાં એવું હે મિત્રો, અહીં ક્યાંક જો હે ને દતારમાં ફેરફાર હે. એટલે જ્યાં આમાં હે ને બે બે આયરું લગભગ મુકલ હે ને બે એવી રીતના કંઈક છે ગોટોથી હરખું હાલતું નથી. એટલે હે ને અહીંથી પાછું લેવું પડે હે. એટલે આ હેઠે લઈને એટલે પાછું દતારે દતાર વયું જાય વાં સુધી, એટલે વચમાં ખોટા સોટા ના પડે. જે આ નવો કોર આવવા માંડ્યો ને મિત્રો, એટલે જરાક પીરી પાછી દેખાવા માંડી. પણ હે ને આ નવો કોર હકીકતમાં આવવા માંડ્યો ને એટલે બધું આવ્યું છે. સનેડો આવે છે કાર્તિકભાઈ લે. આપણે કાર્તિક ડ્રાઈવર થઈ ગયો ને હવે કઈ પીડા હે નહીં. હાલો મિત્રો, મુહૂર્ત કરી કેવું હાલે શું હે હકીકત, બરોબર? એ તો આપણે તમે ઓળખર જોયું જ હશે, કાયદેસર જ હાલતું હતું. બસ મિત્રો, ભારી હરખું હાલે છે, સેજ ભેજવાળું છે ને હાંકવાની ભારી મજા આવે છે. જો જ્યાં અહીંથી વાં સુધી ધાકી નાખ્યું લાંબા જ્યાં, જો ભારી હરખું એવું મસ્તીનું હાલે છે. થોડુંક ભેજવાળું છે ને તે નામે ધૂળે ચડતી આવે છે અને જ્યાંજી જગ્યાએ નથી રહેતી. જો જ્યાં તન તન રીમાને આમ ગાભા વીટી નાખ્યા, ઓલા છેલ્લામાં નથી વીટતા, એ અહીંયા આવે ને એટલે નામી સરેરો થતો જાય છે. હવે જ્યાં અહીં એક ઉથલ જ રહી લાંબા, બાક પૂરું. અહીંથી તો આ હાલલ છે, હાલલમાં મેળ આવે ને તો આ વડા હે ને પાછા હાંકી નાખવા હે. એટલે હવે વાગી ગયો છે પૂણો, એટલે હવે ખાઈ લઈ પી લઈ પછી જોવાય પોરો ખાઈ કે પછી ઝીકવા માંડી. એટલે એવું બધું છે. હાલો તો હવે જમી લઈ.
ગાઈસ, આપણે હાલે હે ધૂમ ધકાર સનેડો અને આપણે બાજુવાળી વાડીમાં જોવા આવ્યા હતા આમાં કે આમાં હાથી હાલીએ કે નહીં હાલે કે શું હે. જે આમાં જોવા આવ્યા હતા કે આમાં હાથી હાલીએ, ટૂંકમાં મોડા વહેલું પીતું ગયું ને એમ જોતો જાઉં હું. પણ આજ નથી આખું આમાં, એવી ઉતામળ છે નહીં, કાલ આખ્યું હું છે. ને આ મિત્રો તમને ખબર હોય તો આપણે અહીંથી પાવડો હાકી અને આખું જો આમ તાણીને આ એક હેઠો અહીં વચમાં હતો, આગલા vlog જોતા હે એને ખબર હે, અહીં વચમાં હેઠો હતો ને એ બધો આ એક કર્યું હે. તો જો અહીંથી આ ઉપલી માટે અડધો અડધો ફૂટ મેં આમ તાણી લીધી હતી ને આમ આમ જવા દીધી હતી ને એ જો આ એટલી આયરું જો દેખાય જ છે. આ 3 ને 3 6 ને 2 8, જો એ 8 આયરી જો નબળી હોય દીઠી. અને કારણ ઉપલો 5 જો અહીંથી પછી રેડી આવી ગઈ જો દીઠી. પણ આ 8 આયરું છે ને એ આપણે 5 તાણો હતો ને એટલે થોડીક નબળી રહી ગઈ છે. ભાઈ એકાદું વરસ રહે, હવે બે વરસ ખાતર ને હરખું ભરાશે ને એટલે એના જેવી થઈ જાય. અને આપણે આમાં આખી છે મિત્રો, અને હાલે છે એવું મસ્તીનું હાલે છે મિત્રો. હાથી જો હાથી હાલી જાય, માંડવી ગઈ રૂપારીની લાગતી જાય છે. જો જો આપણે હવે ગ્રોથ માપનો જ છે મગફળીનો, ખડની દવા મારી હતી ને એટલે કાયદેસર માપનો જ છે. જો એ 1.5 મહિના માથે થયું છે ને હવે પાટલા ભૂટકી જાય. એટલે જે એટલું હાંક્યું, હા એટલું રહ્યું છે મિત્રો. હવે તો જાજુ રહ્યું નથી. જરાક મેં કીધું જોઈ આવું અને પોરો બોરો ખાઈ લઈ, સનેડાને દઈ લઈ, એટલે એવું છે. હાલો તો હવે કરી ધીરે ધીરે ચાલુ, તમે આગળ બન્યા રહ્યો. જો હવે તો આ હેઠો આવી ગયો, એટલું કાકવાનું હે, બાકી પૂરું. ને ઓલા ભાગમાં મારા મમ્મી ને કાકાની છોકરીઓ બે આવી છે તે નેદે છે. એટલે આગળ આગળ હાંકતા જઈને વાહે લાગુ નેદવાનું કામકાજ ચાલુ છે. અને આ પડું હાંકી લઈને પછી મિત્રો ઓલા આપણે દવા રહી ગઈ છે ને એમાં જોઈ આવું, જો દવા છટાઈ એમ હોય ને તો આપણે એક પડું રહી ગયું છે ને તે દવા છાંટી દેવી છે, એટલે દવાનું કામ પૂરું થઈ જાય. બે આજ સવારે મિત્રો રેડું આવ્યું હતું, ઓહ તમને બતાવતા ભૂલી ગયો તો હું સૂતો હતો, સવારમાં વહેલું આવ્યું હતું રેડું, એવું મસ્તીનું આવ્યું હતું, પાણી હાલતા થઈ ગયા હતા ને ફરિયામાં એવું રેડું આવ્યું હતું. એટલે સવારે સૂતો હતો ને તે બતાવ્યું નહોતું મેં, બતાવો તમને. એટલે આજે નામી રેડું આવી ગયું છે. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો, અમે હવે મંડાઈ રહી.
ગાઈસ, જો હાંજ પડવા આવી છે અને હાથી બાતી હાકી લીધું છે આપણે ઓલા ભાગમાં. જે આપણા સનેડા ભાઈ અહીંયા આવી ગયા છે. અને આપણે મિત્રો દવા છાંટતા હતા, પણ દવાની ગાડી કદની લોચે ચડાવ્યું છે એવું. કાર્બેટરમાં કચરો આવી ગયો હોય, ખૂ હોય, ગરકા માર્યા રાખે છે. આ એક ગાડી ખાલી કરીને એમાંય 3-4 વાર બંધ થઈ ગઈ હતી, એટલે કાર્બેટરમાં કચરો હોય ને એવું લાગે છે. એટલે એ સવારે ખંભાળીએ જાય, એને લઈ જાય, કમ્પ્લીટ થાય તીકણી મેળ આવે. આપણે એક ગાડી જીમ તીમ કરીને સાઈટી એક આ શરદી મિત્રો આજે હાવ માથામાં ચડી ગઈ છે, એટલે હાવ બધું ભેગું થયું છે આજ. એવું બધું હાલે છે. અને અહીંયા મિત્રો રસોઈ હાલે છે જો.
લાંબો પગ કરી.
હા
પછી અમને બગાડ્યા થોડી થોડી ગયા આવ્યો.
મિત્રો, અહીં ગાડી ચડતી નથી ને બંધ થઈ ગઈ, ઉપડતી નથી. તો અહીં આ બધા જો બેઠા હતા ને, એ બેઠા હતા ને, મેં કીધું એ હરફ હરફ, બધા દોડીને આવ્યા. અને પછી એને ગાડીને ધક્કો મારવાનું કીધું, ધક્કો મારો કઈ છે નહીં. હરફ હરફનું કીધું ને ધક્કો મારવાનું કીધું.
એવું કર્યું, બોલો.
એવું કઈ હું કા થોડી કે એ
પછી એને કહું કે આવો આવો ધક્કો મારો, એ કઈ આવતા નતા. એમ કીધું ને હરફ કવડો હે. મેં કીધું બધા દોડીને આવ્યો અને પછી બસ ધક્કો મારવાનું કીધું, બધા ફૂટા પડ્યા.
કયો આવ્યો મારે?
એટલે એવો આઈડિયો મારી લીધો હતો ને મારા મમ્મીના જ નેદવાનું ચાલુ કર્યું હે.
અત્યારે નેદવાનું ચાલુ કર્યું.
બરોબર, એ ધીરે ધીરે ધીરે
એક આ કટકું નેદ લીધું, એક નેદ લીધું.
નથી લીધું, લઈ લો મિત્રો, એક કટકું નથી લીધું.
બીજા કટકામાં ગયા કાલે, બીજું કટકું કાલે વહેલું નેદાઈ જાય, ત્રીજા કટકામાં વયા જાય.
એમ
કટકા કટકા જ રાખ્યા તો બસ.
બે દી થાય તો આપણે નેદ લઈએ.
તો તમારી ઝડપ કે
કેટલા 50 50 વીઘા એમાં
ઝડપ એટલે હો ઉપર ગાડી, એમાં કઈ ઘટે નહીં.
50 50 વીઘા કટકા હે કે.
ના, વીઘાનું ના કહેવાય.
એટલે મિત્રો નેદવાની ગાયો કે હાલે હે, એવું બધું હાલે છે મિત્રો. હાલે તો મિત્રો આજનો vlog અહીં પૂરો કરી. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરજો. તો મળીએ કાલે નવા vlog સાથે.